જેઠ પૂર્ણિમાના દિવસે આ દેવ વૃક્ષને કોઈને કહ્યા વગર ચૂપચાપ સ્પર્શ કરીને આ મંત્ર બોલીને ચાલ્યા આવજો, કંગાળ પણ બની જશે ધનવાન. જય Shri Krishna. મિત્રો, આપ સૌને જેઠ પૂર્ણિમાની હૃદયપૂર્વક શુભેચ્છાઓ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે એકવાર ફરીથી આપના પોતાના યુટ્યુબ ચેનલ પર. હા ભક્તો, અમારા પૂજ્ય ગુરુજીએ કહ્યું હતું કે જો તમારામાં હિંમત હોય તો અગિયાર જૂન જેઠ પૂર્ણિમાના દિવસે આ દેવ વૃક્ષને કોઈને કહ્યા વગર ચૂપચાપ સ્પર્શ કરીને આ મંત્ર બોલીને ચાલ્યા આવજો, કંગાળ પણ ધનવાન બની જશે અને એટલું ધનદૌલત આવશે કે તમે સંભાળી નહીં શકો અને તમારી જન્મોજન્મની ગરીબી તરત દૂર થઈ જશે. મિત્રો, વિશ્વાસ ન હોય તો અગિયાર જૂન જેઠ પૂર્ણિમા બુધવારના દિવસે તમે જાતે જ પ્રેક્ટિકલ આ કામ કરીને જોઈ લેજો. ભક્તો, આજના આ વિડીયોમાં આપણે જે ચમત્કારી દેવ વૃક્ષો વિશે વાત કરવાના છીએ તે દેવ વૃક્ષોમાં બુધવારના દિવસે સ્વયં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે અને આ વૃક્ષો તમારા ઘરની આસપાસ ખૂબ જ સરળતાથી મળી જશે. આ દેવ વૃક્ષો વિશે સ્વયં મહાદેવે તેમના પ્રિય ભક્ત રાવણને કહ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ યોગ્ય સમયે, યોગ્ય મુહૂર્તે, યોગ્ય ક્રિયા અનુસાર અગિયાર જૂન જેઠ પૂર્ણિમા બુધવારના દિવસે આ વૃક્ષને સ્પર્શ કરીને ચૂપચાપ આવી જાય છે તો તેના ઘરમાં સ્વયં મહાદેવજીનો વાસ થઈ જાય છે અને તેના જીવનમાં ચાલી રહેલી ગરીબી, દુઃખ, કષ્ટ વગેરે જેવી પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે. મિત્રો, તમારી જન્મોજન્મની ગરીબી તરત દૂર થઈ જશે અને તમારું ભાગ્ય સાતમા આસમાન પર ચઢી જશે અને તમે જ્યાં જશો ત્યાં ધનદૌલત તમારી પાછળ આવશે. એટલે મિત્રો, આપ સૌને એક નાનકડી વિનંતી છે કે વિડીયોને પૂરો જુઓ તો જ લાભની પ્રાપ્તિ થઈ શકે છે. તેથી આ વિડીયોને પૂરો જુઓ, સાંભળો અને જો આજે તમે આ જ્ઞાનવર્ધક વિડીયોને વચ્ચે વચ્ચે કાપીને જોશો તો જીવનમાં તમને ક્યારે સફળતા હાંસલ નહીં થાય અને તમે આખું વર્ષ પરેશાન જ રહેશો. ભક્તો, આ વિડીયોમાં અમે તમને એવા વૃક્ષો વિશે જણાવીશું જેને ફક્ત સ્પર્શ કરવાથી તમારી ગરીબી તરત દૂર થઈ જશે. જી હા મિત્રો, માતા લક્ષ્મીની તમારા પર એવી કૃપા થશે કે આવનારા સમયમાં તમે ધનવાન બની જશો. જો તમે અગિયાર જૂન બે હજાર પચીસની જેઠ પૂર્ણિમા બુધવારના દિવસે અમે જે વૃક્ષો જણાવીએ તેને ફક્ત સ્પર્શ કરશો તો તમારી ગરીબી દૂર થઈ જશે. કારણ કે મિત્રો, અમારા પૂજ્ય ગુરુજીએ હમણાં જ ગઈકાલની તેમની કથામાં જણાવ્યું હતું કે જો તમે આખું વર્ષ પૂજા પાઠ, ટોટકા, ઉપાયો કરીને થાકી ગયા હો અને તમને રત્તીભર પણ ફાયદો ન થયો હોય તો ગુરુજીએ ખૂબ જ વિશેષ અને રામબાણ ઉપાય જણાવ્યો છે.
તેમજ અગિયાર જૂન જેઠ પૂર્ણિમા બુધવારના દિવસે આ વખતે નેવું વર્ષ પછી દુર્લભ સંયોગમાં આકાશ લાલ થવાનું છે અને આ વખતે બે હજાર પચીસમાં પૂર્ણિમા નેવું વર્ષ પછી મહાકુંભમાં આવી રહી છે. મિત્રો, મહાકુંભમાં આવેલા સાધુ સંતોએ પણ આ વૃક્ષો વિશે જણાવ્યું છે. તો જે વૃક્ષો વિશે અમે તમને જણાવવાના છીએ મિત્રો, જો તમે તેને અહીં જણાવ્યા મુજબ યોગ્ય સમયે અને શુભ મુહૂર્તે સ્પર્શ કરી લો તો યકીન માનો, તમારા જીવનમાં થોડા દિવસો પછી ધનની વર્ષા થવા લાગશે. પછી તમારા જીવનમાં તમને ઉન્નતિ કરવાથી કોઈ રોકી નહીં શકે. તમારી દરેક મનોકામના પૂરી થશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, જો તમે બુધવાર જેઠ પૂર્ણિમાના દિવસે આ દેવ વૃક્ષોને સ્પર્શ કરી લો છો તો ત્રણે દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના આશીર્વાદ તમને મળી જશે. તેથી મિત્રો, આજનો વિડીયોને અંત સુધી ચોક્કસ જોજો અને સાંભળજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ભક્તો, જો તમારું જીવન આ પૂર્ણિમા પર ન બદલાય તો અમને જણાવજો. તો ચાલો મિત્રો, જાણીએ કે એવા કયા છોડ છે જેને અગિયાર જૂન પૂર્ણિમા બુધવારના દિવસે સ્પર્શ કરીને આવી જવાનું છે. પરંતુ તે પહેલા જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરજો. સાથે જ તમે તમારી રાશિ કે તમારું શુભ નામ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો, કારણ કે અમે તમારી રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તરત દૂર કરવા માટે સરળમાં સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. તેથી તમે તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. તો ચાલો ભક્તો, હવે આપણે આ વિડિયો પર વધુ સમય બગાડ્યા વિના વિડિયોને શરૂ કરીએ. જુઓ મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં અનેક પ્રકારની પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે કે ઘણા એવા વૃક્ષો હોડ છે જે દેવ વૃક્ષ કહેવાયા છે અને ખૂબ જ શુભ પણ માનવામાં આવ્યા છે. પ્રકૃતિમાં હાજર ઘણા એવા વૃક્ષો હોડ છે જે આપણા જીવનમાં ચાલી રહેલી પરેશાનીઓને દૂર કરી દે છે. ખાસ વાત એ છે કે વૃક્ષો કે છોડની લોકો માત્ર પૂજા જ નથી કરતા, પરંતુ ઔષધિ તરીકે પણ તેનો ઉપયોગ કરે છે. આ ઘણી પ્રકારની મોટીથી મોટી બીમારીઓને સાજી કરે છે અને વેદપુરાણોમાં પણ ઘણા પ્રકારના વૃક્ષો અને છોડનો ઉલ્લેખ છે. ભક્તો, જો તમે પણ અગિયાર જૂન જેઠ પૂર્ણિમાને આ વૃક્ષોને સ્પર્શ કરી લો તો તમને મહાદેવનો એવો આશીર્વાદ મળશે કે જેનાથી તમારા જીવનની સમગ્ર પરેશાનીઓ દૂર થઈ જશે. મિત્રો, જુઓ, વાત એવી છે કે અમારું કામ તો છે સલાહ આપવાનું, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે આને માનો કે ન માનો એ તમારી મરજી, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. ભક્તો, જ્યોતિષ માન્યતાઓ અનુસાર અમારા ગુરુજીએ કહ્યું છે કે આ પૂર્ણિમા પર સ્વયં ભગવાન ભોલેનાથ આ ચમત્કારી છોડ પર વિરાજમાન રહેશે.
જેની વાત આગળ આપણે આ વિડીયોમાં કરવાના છીએ. અને જો તમે આ વૃક્ષોને અહીં જણાવ્યા મુજબ વધુ પડતું દિમાગ ન લગાવીને કે તમારી બુદ્ધિ ન ચલાવી તેને સ્પર્શ કરીને આવી જાઓ તો આનાથી જ તમારો બેડો પાર થઈ જશે અને તે જ ક્ષણે ત્રણે દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો આશીર્વાદ તમને તરત મળી જશે. પછી તમને ધનવાન બનતા સ્વયં વિધાતા પણ નહીં રોકી શકે. મિત્રો, અમે તે ચમત્કારી વૃક્ષો જણાવતા પહેલા અમે તમને અગિયાર જૂન જેઠ પૂર્ણિમા વિશે માહિતી આપી દઈએ કે જેથી તમને આ દેવ વૃક્ષોને સ્પર્શ કરવા માટે યોગ્ય શુભ મુહૂર્તની જાણ થઈ જાય. તો ચાલો જાણીએ. ભક્તો, જો તમારે અગિયાર જૂન પૂર્ણિમાના દિવસે વૃક્ષોને કે છોડને સ્પર્શ કરવાનો જ હોય તો તમે કોઈ પણ સમયે સ્પર્શ કરીને આવી શકો છો અને તેમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી નથી. તેથી ચાલો હવે અમે તમારો વધુ સમય બગાડ્યા વગર જણાવીએ કે કયા કયા વૃક્ષો કે છોડને સ્પર્શ કરવું જોઈએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દેવી માતા રાણીના અનેક સ્વરૂપો કહેવાયા છે, જેમાં વૃક્ષોને પણ દેવીના સ્વરૂપ તરીકે કહેવામાં આવ્યા છે. તો આજે અમે તમને એવા વૃક્ષો વિશે જણાવીશું જેને અગિયાર જૂન પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરવું ખૂબ જ શુભકારક ગણાયું છે. મિત્રો, પૂર્ણિમાના દિવસે આ વૃક્ષોને સ્પર્શ કરવાથી શત્રુ દોષ, ઋણ દોષ અને ગરીબી દોષ બધું સમાપ્ત થઈ જાય છે. મિત્રો, પૂર્ણિમાનો દિવસ ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે સૌથી ઉપયુક્ત દિવસ ગણાય છે અને પૂર્ણિમાના પવિત્ર પર્વમાં કેટલાક એવા વૃક્ષો છે જે દેવ વૃક્ષો કહેવાયા છે અને દેવી વૃક્ષો કહેવાયા છે. મિત્રો, આ દેવીના સ્વરૂપો છે, માતા કાળીના સ્વરૂપો છે અને આપણા ધર્મમાં વૃક્ષો કે છોડને દેવી દેવતા માનીને આપણે તેમની પૂજા કરીએ છીએ અને આપણે પૂજા પણ જરૂર કરવી જોઈએ. મિત્રો, વિજ્ઞાન પણ કહે છે કે વૃક્ષો અને છોડ મનુષ્યોને મફતમાં પ્રાણવાયુ પ્રદાન કરે છે અને વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે અને આપણું જે કાર્બન ડાયોક્સાઇડ હોય છે તેને ગ્રહણ કરીને બધી પ્રકારની નકારાત્મક વસ્તુઓને પોતાનામાં સ્વયં શોષી લે છે અને આપણને તાજગી પ્રદાન કરે છે. અને અગિયાર જૂન પૂર્ણિમા જેઠના સમયે કેટલાક એવા વૃક્ષો આપણા ધર્મશાસ્ત્રમાં કહેવાયા છે જેને ફક્ત સ્પર્શ કરવાથી વ્યક્તિના બંધ કિસ્મતના તાળા ખુલી જાય છે અને વ્યક્તિનું સૌભાગ્ય ચમકી જાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં વૃક્ષોને ખૂબ જ ગુણકારી કહેવામાં આવ્યા છે, કારણ કે આમાં સાક્ષાત દેવતાઓનો વાસ હોય છે અને અનેક બીમારીઓનો ઉપચાર વૃક્ષોમાં જ છુપાયેલો હોય છે. મિત્રો, વૃક્ષોમાં ઘણી જડીબુટ્ટીઓ મળે છે અને ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળનું વૃક્ષ છું. મિત્રો, પીપળના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે.
કારણ કે પીપળ વૃક્ષની જે આયુ હોય છે તે સૌથી વધુ હોય છે અને સૌથી અત્યધિક હોય છે. મિત્રો, પીપળનું વૃક્ષ સર્વશક્તિમાન હોય છે અને પૂજાપાઠમાં તેનું અત્યંત મહત્વ હોય છે. તો ચાલો આપણે જાણીએ કે અગિયાર જૂન જેઠ પૂર્ણિમાના દિવસે કયા વૃક્ષને સ્પર્શ કરવાથી આપણા બંધ કિસ્મતના તાળા પણ ખુલી જાય છે. તો મિત્રો, કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, કારણ કે જ્યારે ભગવાન ભોલેનાથનું નામ લખવામાં કે બોલવામાં આવે છે તો ભગવાન ભોલેનાથ તે વ્યક્તિથી ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રમાં અનેક એવા વૃક્ષો છે જેને કલ્યાણકારી અને મંગલકારી ગણવામાં આવ્યા છે. આ વૃક્ષો ફક્ત પર્યાવરણ માટે જ નહીં પરંતુ આપણા જીવન માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. ખાસ કરીને જો તમે આ વૃક્ષોને સ્પર્શ કરો છો તો તમારી સઘળી પરેશાનીઓ, કષ્ટ, દુઃખ અને તકલીફો સમાપ્ત થઈ જાય છે. મિત્રો, પૂર્ણિમાના દિવસે જે અગિયાર જૂન જેઠ પૂર્ણિમા છે તે બુધવારે છે અને આ દિવસે આ પ્રયોગ કરવાથી આ વૃક્ષોની અસર અનેક ગણી વધી જાય છે. મિત્રો, આ દિવસે શક્તિ ધરતી લોકમાં આવી જાય છે અને આ દિવસે દરેક વસ્તુમાં પ્રાણ અને ચેતનાનો સંચાર થાય છે. જ્યારે આ શક્તિ આખા બ્રહ્માંડમાં ફેલાયેલી હોય છે તો જેટલા પણ વૃક્ષો કે છોડ, જીવજંતુ અને ચલચલ વસ્તુઓ હોય છે તેમાં શક્તિ જાગૃત થઈ જાય છે. તેવામાં આ વિશેષ સમયે જો તમે દેવી સ્વરૂપ કહેવાયેલા વૃક્ષોને જઈને સ્પર્શ કરી લો તો તમારા જીવનના બધા દુઃખ, કષ્ટ, રોગ અને પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે. ખાસ કરીને કાલ સર્પ દોષ, મંગળ દોષ, નવગ્રહ દોષ અને રાહુ દોષ જેવી સમસ્યાઓ તરત પોતાની અસર છોડી દે છે અને સંપૂર્ણ રીતે સમાપ્ત થઈ જાય છે. ભક્તો, આજે અમે તમને ચારથી પાંચ દેવ વૃક્ષો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને આપણા ધર્મશાસ્ત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવ્યા છે. આ ચારે વૃક્ષો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવવા માટે ખૂબ જ પ્રભાવશાળી હોય છે. તેથી આ વિડીયોને ધ્યાનથી જોવો, કારણ કે જો તમે આને અધવચ્ચેથી કાપીને જોશો તો પછી તમારે પસ્તાવવું પડી શકે છે. મિત્રો, અગિયાર જૂન જેઠ પૂર્ણિમાનો પર્વ એવો છે જ્યારે તમારે લાંબી લાંબી પૂજાપાઠ કરવાની જરૂર નથી. બસ જો તમે આ વિશેષ વૃક્ષોને પૂર્ણિમાના દિવસે યોગ્ય રીતે સ્પર્શ કરી લો અને તેનો આશીર્વાદ લઈ લો તો તમારી બધી સમસ્યાઓ અને ગરીબી સમાપ્ત થઈ શકે છે. આ વૃક્ષો એટલા શક્તિશાળી હોય છે કે તમે તેની અસરને તમારી આંખોથી જોઈ શકો છો અને ખાસ વાત એ છે કે આ બધા દેવ વૃક્ષો તમારી આસપાસ સરળતાથી મળી શકે છે અને તમે આને તમારા ઘરની નજીકથી જ શોધી શકો છો. મિત્રો, હવે વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે હજુ સુધી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ નથી લખ્યું તો કૃપા કરીને હર હર મહાદેવ જરૂર લખજો, કેમ કે આનાથી અમને ખૂબ સારું લાગે છે જ્યારે તમે અમારા વિડીયોમાં કમેન્ટ કરો છો અને તેને લાઈક કરો છો. આનાથી અમારું મનોબળ વધે છે અને અમે તમારા માટે વધુ સારી માહિતી લાવીએ છીએ. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે એ ત્રણ વૃક્ષો કયા છે જેને આપણે અગિયાર જૂન પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરીને આવવાનું છે. મિત્રો, આ વૃક્ષો ન માત્ર તમારા જીવનને ખુશહાલ બનાવે છે, પરંતુ તમારી ગરીબી અને દુઃખદર્દને પણ સમાપ્ત કરી દે છે. તેથી અમે ઈચ્છીએ છીએ કે તમે અગિયાર જૂન જેઠ પૂર્ણિમાને આ વૃક્ષોની પૂજા જરૂર કરજો અને તેને સ્પર્શ કરજો, કારણ કે આ દિવસે આ વૃક્ષોની પૂજા કરવાથી તમને અગણિત લાભો મળી શકે છે. તો ચાલો ભક્તો, હવે આપણે જાણીએ કે એ દેવ વૃક્ષો કયા છે જેને સ્પર્શ કરવાથી આપણી ગરીબી સમાપ્ત થઈ જાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. તો તેમાં મિત્રો, પહેલું વૃક્ષ છે બીલીનું વૃક્ષ, જેને આપણે ખાસ કરીને પૂજામાં વાપરીએ છીએ. મિત્રો, પૂર્ણિમા બુધવારના દિવસે બીલીનું વૃક્ષ સૌથી મહત્વપૂર્ણ ગણાય છે અને તે ભગવાન શિવને બીલીના પાંદડા અત્યંત પ્રિય છે અને તેમને શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેમજ બીલીનું વૃક્ષ શિવની પૂજા માટે અત્યંત પવિત્ર ગણાય છે. મિત્રો, બીલીના પાંદડાનો ઉપયોગ ભગવાન શિવની પૂજામાં ખાસ રીતે થાય છે અને બીલીનું વૃક્ષ માતા પાર્વતીના પસીનામાંથી ઉત્પન્ન થયું છે અને સ્કંદ પુરાણ અનુસાર આ વૃક્ષ દેવી સ્વરૂપ ગણાય છે, એટલે કે આ નવદુર્ગાના સ્વરૂપો છે. અને સ્કંદ પુરાણની કથામાં કહેવાયું છે કે બીલી વૃક્ષના મૂળમાં ગિરિજા, થડમાં માહેશ્વરી, શાખાઓમાં દક્ષિણાયણ, પાંદડાઓમાં માતા પાર્વતી, ફળોમાં કાત્યાયની, ફૂલોમાં ગૌરી અને આ વૃક્ષના સંપૂર્ણ શરીરમાં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. મિત્રો, માતા પાર્વતીના પસીનામાંથી ઉત્પન્ન થવાને કારણે આ વૃક્ષ ઘણા દેવી દેવતાઓનું સ્વરૂપ ગણાય છે. તેથી આ વૃક્ષ ધાર્મિક રીતે અત્યંત મહત્વપૂર્ણ છે. મિત્રો, જો તમે સંધ્યાકાળે શિવ મંદિર કે નવદુર્ગા મંદિરની નજીક બીલીના વૃક્ષ નીચે ઘીનો દીવો પ્રગટાવો તો વ્યક્તિ ધનવાન, ગુણવાન અને પરાક્રમી બને છે અને આ વૃક્ષના સ્પર્શથી વ્યક્તિના બધા મનોરથ પૂર્ણ થાય છે. મિત્રો, આ વૃક્ષને સ્પર્શ કરતા પહેલા તમારે એક ખાસ મંત્ર પણ બોલવાનો છે. તે મંત્ર આ પ્રમાણે છે: દર્શન બિલ્વ વૃક્ષસ્ય સ્પર્શમ પાપ નાશ અઘોર પાપ સંહાર એક બેલ્વમ શિવર્પણમ. મિત્રો, એનો અર્થ એવો થાય છે કે બીલી વૃક્ષનું દર્શન અને સ્પર્શ કરવાથી બધા પાપો સમાપ્ત થઈ જાય છે અને શિવને ચઢાવેલું એક બીલીપત્ર અઘોર પાપોનો નાશ કરે છે.
તો અગિયાર જૂન જેઠ પૂર્ણિમાના દિવસે આ બીલીના વૃક્ષને સ્પર્શ કરીને તમારી મનોકામના બોલો અને પછી ચૂપચાપ આવી જાઓ. તમારા બધા કષ્ટ, દુઃખ અને પાપો સમાપ્ત થઈ જશે અને તમે ધન, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. મિત્રો, હવે હું તમને બીજા છોડ વિશે જણાવું છું જે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, આ છોડ છે શમીનું વૃક્ષ, જેને આપણે ખીજડા તરીકે પણ ઓળખીએ છીએ. હા મિત્રો, શમીના વૃક્ષને આપણા ધર્મશાસ્ત્રમાં જગદંબાના સ્વરૂપ તરીકે પૂજવામાં આવે છે અને આ સ્વયં માતા જગદંબાનું સ્વરૂપ છે અને આના પર માતા જગદંબા સાક્ષાત વિરાજમાન રહે છે. જો તમે અગિયાર જૂન જેઠ પૂર્ણિમાના દિવસે સંધ્યાકાળે શમીના વૃક્ષ નીચે ધૂપ અને દીવો પ્રગટાવો તો તમારી સઘળી પરેશાનીઓ અને કષ્ટ દૂર થઈ જાય છે. આ ઉપરાંત શમીના મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિને સારું આરોગ્ય પ્રાપ્ત થાય છે. જે લોકો લાંબા સમયથી બીમાર હોય તેમના માટે આ એક ખૂબ સારો ઉપાય છે. જો તમારા ઘરમાં કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર પડેલું હોય તો તમે તે વ્યક્તિના શરીર પરથી સાત વખત સિંદૂર ઉતારીને શમીના મૂળમાં નાખી શકો છો. મિત્રો, આનાથી તેમના રોગ જલ્દી ઠીક થઈ જશે. અને મિત્રો, ઉપરાંત જો તમે બીમારીથી બચવા માંગો છો અને નિરોગી રહેવા માંગો છો તો શમીના મૂળમાં સિંદૂર નાખવાથી આ તમારા રોગનો નાશ કરી શકે છે. બસ તમારે અગિયાર જૂન જેઠ પૂર્ણિમાના દિવસે શમીના વૃક્ષને સ્પર્શ કરીને તમારી મનોકામના બોલવાની છે. મિત્રો, જ્યારે તમે આ કરશો તો તમે જોશો કે તમારી મનોકામના પૂરી થઈ જશે અને તમારી દરિદ્રતા સમાપ્ત થઈ જશે. હા મિત્રો, આ દિવસે શમીના વૃક્ષની અસરથી તમને અપાર લાભ મળી શકે છે. તો આ પૂર્ણિમા પર શમીના વૃક્ષનો આશીર્વાદ લઈને તમારા જીવનમાં ખુશહાલી અને સમૃદ્ધિ લાવો. મિત્રો, હવે આપણે ત્રીજા વૃક્ષની વાત કરીશું જેને દેવ વૃક્ષ પણ કહેવાય છે. આ વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ અને પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને તેને દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. પછી ભગવાન શ્રી કૃષ્ણએ આ વૃક્ષને મનુષ્ય કલ્યાણ માટે ધરતી પર લાવ્યા હતા. આ વૃક્ષને લક્ષ્મીનું સ્વરૂપ ગણવામાં આવે છે, કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા હતા. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિના શરીરમાં થાક કે પીડા હોય કે ઉપવાસ દરમિયાન પરેશાની હોય તો સાંજના સમયે પારિજાતના વૃક્ષને સ્પર્શ કરવાથી આ બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. તેથી તમે અગિયાર જૂન પૂર્ણિમાના દિવસે જ્યારે પણ સમય મળે આ વૃક્ષને સ્પર્શ કરી શકો છો અને વિશેષ લાભ પ્રાપ્ત કરી શકો છો.
જો તમે આ વૃક્ષ નીચે અગિયાર જૂન પૂર્ણિમાના દિવસે ઘીનો દીવો પ્રગટાવો અને તેના મૂળમાં થોડું સિંદૂર નાખો તો તમારી બધી પ્રકારની મનોકામનાઓ પૂરી થઈ શકે છે. પરંતુ તમારે એક પ્રાર્થના જરૂર કરવાની છે અને તે પ્રાર્થના છે, હે પારિજાત વૃક્ષ, તમે દેવી સ્વરૂપ છો, કૃપા કરીને અમારી બધી પરેશાનીઓ દૂર કરો, અમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થાઓ, પિતૃદોષ, ગૃહદોષ, લક્ષ્મી દોષ સમાપ્ત થાઓ, કૃપા કરીને અમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખની વર્ષા કરો. મિત્રો, જો તમારા ઘરમાં ધનનું આગમન ઓછું થઈ રહ્યું હોય અને પૈસાનો વ્યર્થ ખર્ચ થઈ રહ્યો હોય તો તમે પારિજાતના પાંચ ફૂલ લઈને તેને સારી રીતે સૂકવીને એક પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખી શકો છો. આ ઉપાય જેઠ પૂર્ણિમા બુધવારના દિવસે જરૂર કરજો. આનાથી તમારા ઘરમાં ધનની વર્ષા થશે અને આર્થિક સ્થિતિ સુધરશે. તો મિત્રો, જો તમે જલ્દી ધનવાન બનવા માંગો છો કે તમારી કોઈ અધૂરી મનોકામના હોય તો આ ત્રણ વૃક્ષો વિશે જણાવેલા ઉપાયો જરૂર કરજો. ખાસ કરીને જો તમે આ ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરો છો તો તમારી મનોકામનાઓ પૂરી થવામાં કોઈ પણ શક્તિ તમારા રસ્તામાં નહીં આવી શકે. મિત્રો, અગિયાર જૂન જેઠ પૂર્ણિમાના દિવસે આ ઉપાયો જરૂર કરજો. આ ઉપાયો તમારા જીવનને સંવારી શકે છે, તમારા કષ્ટો દૂર કરી શકે છે અને તમારા કિસ્મતને ચમકાવી શકે છે. ભક્તો, હવે આગલા વૃક્ષો જણાવતા પહેલા તમને અમે એક વિનંતી કરીએ છીએ કે મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો Gujarati moral stories ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારી રાશિ કમેન્ટ બોક્સમાં લખજો, કારણ કે અમે તમારી રાશિ સાથે જોડાયેલું ભાગ્ય અને સમસ્યાઓના ઉપાયો પણ જણાવીએ છીએ. તો તમારી રાશિ કમેન્ટ બોક્સમાં લખીને તમારા ભાગ્યને જાગૃત કરજો. ભક્તો, હવે આગળનું વૃક્ષ છે જેને તમારે પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરીને આવવાનું છે, તે છે પીપળનું વૃક્ષ. હા મિત્રો, પીપળનું વૃક્ષ હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને શુભ ગણાય છે. તેને ખાસ કરીને ભગવાન શિવ અને વિષ્ણુ બંને સાથે જોડવામાં આવે છે. મિત્રો, પીપળના વૃક્ષની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાના દિવસે પીપળના વૃક્ષ નીચે બેસીને ધ્યાન કરો અને ત્યાં સફાઈ રાખો. પીપળ નીચે દીવો લગાવવો અને પૂજા કરવી ખાસ કરીને લાભકારી ગણાય છે. પીપળના પાંદડાને શિવલિંગ પર અર્પણ કરી શકાય છે અને પીપળના વૃક્ષને એકસો આઠ વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરતા પ્રણામ કરો. તે પછી ત્યાં દીવો પ્રગટાવીને પૂજા અર્ચના કરો. ધ્યાન રાખજો કે પીપળના વૃક્ષ નીચે રાત્રે ક્યારે સૂવું ન જોઈએ, કારણ કે તેને પવિત્ર ગણવામાં આવે છે. ભક્તો, હવે આગળનું દેવ વૃક્ષ છે જેને તમારે પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરીને આવવાનું છે, તે છે વડનું વૃક્ષ. મિત્રો, વડનું વૃક્ષ હિન્દુ ધર્મમાં ખાસ કરીને સ્ત્રીઓ માટે મહત્વપૂર્ણ છે. આ વૃક્ષ સમૃદ્ધિ, સુખ અને આશીર્વાદનું પ્રતીક ગણાય છે. મિત્રો, વડના વૃક્ષને અવારનવાર ભગવાન શિવ અને પાર્વતીની સંયુક્ત પૂજા સાથે જોડવામાં આવે છે અને પૂર્ણિમાના દિવસે આ વૃક્ષની નજીક જઈને તેની પૂજા કરવી ખૂબ જ શુભ ગણાય છે. વડના વૃક્ષ નીચે દીવો લગાવીને પૂજા કરો અને વડના વૃક્ષની ચારે બાજુ પરિક્રમા કરવી ખૂબ જ શુભ ગણાય છે. મિત્રો, વડના વૃક્ષના મૂળમાં દૂધ અને પાણી અર્પણ કરો અને ત્યાં ભગવાન શિવનું ધ્યાન કરતા ઓમ નમઃ શિવાયનો જાપ કરો. વડના વૃક્ષની પૂજા દરમિયાન તેની શાખાઓ અને થડને પણ પ્રણામ કરવું જોઈએ, કારણ કે આ વૃક્ષ જીવન અને સમૃદ્ધિનું પ્રતીક છે. વડના વૃક્ષના પાંદડા પણ ભગવાન શિવને પ્રિય હોય છે, તેથી વડના પાંદડાને શિવલિંગ પર અર્પણ કરવું શુભ ગણાય છે. ભક્તો, હવે આગળનું વૃક્ષ છે જેને તમારે આ દિવસે સ્પર્શ કરીને આવવાનું છે, તે છે નીમનું વૃક્ષ એટલે કે લીમડાનું વૃક્ષ. મિત્રો, લીમડાનું વૃક્ષ એક અન્ય મહત્વપૂર્ણ વૃક્ષ છે જેને પૂર્ણિમાના દિવસે પૂજવું શુભ ગણાય છે. લીમડાનું વૃક્ષ ખાસ કરીને આરોગ્ય અને શુદ્ધતાનું પ્રતીક છે. આ વૃક્ષના પાંદડા અને છાલ ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે અને આ શરીરની શુદ્ધિ માટે ઉપયોગી હોય છે. લીમડાના વૃક્ષની નજીક જઈને તેની પૂજા કરો અને લીમડાના પાંદડાને શિવલિંગ પર અર્પણ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. લીમડાના વૃક્ષની છાલ અને પાંદડાને પાણીમાં નાખીને સ્નાન કરવું પણ શુદ્ધતા અને આરોગ્યનું પ્રતીક ગણાય છે. મિત્રો, લીમડાના વૃક્ષની પૂજા કરતી વખતે ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરો. આ માનસિક શાંતિ અને પાપોથી મુક્તિ આપવામાં મદદરૂપ થાય છે. તેમજ લીમડાના પાંદડાનું સેવન પણ શારીરિક શુદ્ધિ માટે કરી શકાય છે, પરંતુ ધ્યાન રાખજો કે તેનું સેવન મર્યાદિત માત્રામાં કરવું. મિત્રો, હવે આગળનું વૃક્ષ છે જેને તમારે પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરીને આવવાનું છે, તે છે આમળાનું વૃક્ષ. મિત્રો, આમળાનું વૃક્ષ પણ હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ અને શુભ ગણાય છે અને આમળાના વૃક્ષની પૂજા પૂર્ણિમાના દિવસે કરવાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ મળે છે. આમળાના વૃક્ષની નજીક જઈને તેની પૂજા કરો અને ભગવાન શિવનું ધ્યાન કરો. આમળાના પાંદડાને શિવલિંગ પર અર્પણ કરો અને ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરો. મિત્રો, આમળાના વૃક્ષને શિવની પૂજામાં ખાસ રીતે ઉપયોગ કરો, કારણ કે આ વૃક્ષ શુભ અને સમૃદ્ધિનું પ્રતીક ગણાય છે. મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઇક જરૂર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલશો. મિત્રો, આનાથી તમને અમારા આવનારા વિડીયોની માહિતી સૌથી પહેલા મળશે. અને હા, જો તમારા મનમાં કોઈ સવાલ કે સૂચન હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમે તમારા જવાબ આપવા માટે હંમેશા તૈયાર છીએ. ધન્યવાદ અને ખુશ રહો. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.